આજની વાર્તાનું પહેલું પાત્ર છે એક ઢોંગી વાઘ અને બીજું પાત્ર છે લાલચુ મુસાફર. તો ચાલો આપણે સહુ સાંભળીએ આજની એક ઢોંગી વાઘ અને એક લાલચુ મુસાફરની વાર્તા. બાળક મિત્રો, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ યુઝફુલ ઇન્ફોને અને આવી અવનવી વાર્તાઓ અને માહિતી સાંભળતા રહો. ચિત્રગ્રીવ નામનો એક કબૂતરોનો રાજા હતો. તેણે બધા કબૂતરોને ભેગા કરી તેમને વાર્તા દ્વારા શિક્ષણ આપવા માટે વાર્તા સંભળાવવાનું શરૂ કર્યું, જે આજે હવે આપણે સાંભળશું. એક વખતની વાત છે, એક સરસ મજાનું વન હતું. આ વનમાં અનેક જાતના વૃક્ષો ઉગેલા હતા. જંગલમાં અવરજવર ઓછી જણાતી હતી. ચારે બાજુ બધું શાંત જણાતું હતું. એ વનમાં એક સરોવર હતું. સરોવરમાં ઝાડના પાંદડા અને ડાળખીઓ ખૂબ પડેલી હતી અને કિનારાની નજીક કાદવ હતો. આ જ સરોવરમાં આપણને થોડું આશ્ચર્ય જગાડે તેમ સરોવરના કિનારે હાથમાં માળા લઈને એક ઘરડો વાઘ ધ્યાનમાં બેઠો હોય તેમ બેઠો હતો. તેના કપાળે તિલક હતું. તેના એક પંજામાં સરસ મજાનું રત્ન જડિત સોનાનું કંકણ, એટલે એક પ્રકારનું સોનાનું આભૂષણ હતું. કોઈ એકલો માણસ ત્યાંથી પસાર થાય ત્યારે વાઘ બૂમ પાડીને તેમને બોલાવતો અને કહેતો,
ભાઈ, ઊભા રહો, મારી પાસે આ સોનાનું કંકણ છે, તે લેતા જા.
પણ પસાર થનાર માણસો ભય પામીને ત્યાંથી જલ્દી જલ્દી નીકળી જતા, કોઈ તેની પાસે જવાની હિંમત કરતું નહીં. એક દિવસ એક મુસાફર ત્યાંથી પસાર થતો હતો. તેને આ વાઘની બૂમ સાંભળી.
ભાઈ, ઊભા રહો, મારી પાસે આ સોનાનું કંકણ છે, તે લેતા જા.
મુસાફરને આ વાત સાંભળી નવાઈ લાગી. તેને એમ વિચાર્યું કે વાઘ સોનાનું કંકણ આપે, જરૂર મારા ભાગ્યમાં જ કંઈ હોય તો જ આવી માની ન શકાય તેવી વાત બને. માટે હું વાઘ પાસે જાવ અને આ કંકણ લઈ આવું તો પછી હું ઘણો પૈસાદાર બની જઈશ. આમ છતાં મુસાફરે વિચાર્યું કે એક વાર ગમે તેમ કરીને વાઘ પાસેથી કંકણ મેળવી લવ તો સારું. તેથી મુસાફરે વાઘને પૂછ્યું, તારું એ કંકણ ક્યાં છે? વાઘે પોતાના પગમાં પહેરેલ કંકણવાળો પંજો ઊંચો કરી બતાવ્યો અને કહ્યું,
આ રહ્યો, તું લઈ જા.
મુસાફરને થોડીક બીક તો લાગી, એટલે એણે વાઘને કહ્યું, તારા જેવા હિંસક પ્રાણીનો ભરોસો કઈ રીતે થાય? તું તો માણસને મારી નાખે.
વાઘે કહ્યું, ભાઈ, તારી વાત સાચી છે કે મારા જેવા વાઘ તને મારી નાખે, પણ હવે મારી પાસેથી એવો ભય રાખીશ નહીં. હું યુવાનીમાં ઘાતકી અને દુરાચારી હતો. મેં ઘણા માણસો, ગાયો અને પ્રાણીઓને મારી નાખ્યા છે. મારા ખરાબ કર્મોનો બદલો મને મળી ગયો છે. મારા પાપના કારણે મારી પત્ની અને મારા બાળકો મરી ગયા. હવે હું એકલો, કુટુંબ વગરનો અને નિર્વશ થઈ ગયો છું. મને મારા પાપનો પસ્તાવો થાય છે અને હવે હું સુધરી ગયો છું. મને એક સાધુ મહાત્મા મળ્યા. હું તેમણે શરણે ગયો અને મને પાપમાંથી ઉગારવાનો રસ્તો બતાવવા માટે મેં તેમણે વિનંતી કરી. એમણે મને ઉપદેશ આપ્યો કે તું દાન ધર્મ કર. એ ઉપદેશ પ્રમાણે હું રોજ સ્નાન કરું છું, ધ્યાનમાં બેસું છું અને દાન આપું છું. તે પછી વાઘે મુસાફરને ઉદ્દેશીને કહ્યું, હે મુસાફર, તું ઘણો ગરીબ દેખાય છે. તને હું ખરા દિલથી મદદ કરવા માંગુ છું. હું તને આ કંકણ આપવા માંગુ છું.
આવી બધી વાતો કરીને વાઘે મુસાફરને લલચાવ્યો અને કહ્યું,
હું જે આપું તે પવિત્ર હાથે લેવાનું છે. એટલે આ સરોવરમાં નાહીને પછી આ સોનાનું કંકણ લઈ જા.
મુસાફર લોભના કારણે વાઘની મીઠી મીઠી વાતોમાં લલચાઈ ગયો. એને એમ વિચાર ન આવ્યો કે વાઘ ઢોંગ કરે છે. લોભ અને લાલચના કારણે જ એણે વાઘ જેવા હિંસક પ્રાણી પર વિશ્વાસ કર્યો અને સોનાનું કંકણ મેળવવા તે સરોવરમાં નહાવા પડ્યો. પણ તે સરોવરમાં ખૂબ કાદવ હતો, તે કાદવમાં ફસાઈ ગયો. તેણે કાદવમાંથી નીકળવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ તે નીકળી શક્યો નહીં. વાઘે આ જોયું અને ઘણો ખુશ થયો. એણે મુસાફરને ખોટું ખોટું કહીને સાંત્વન આપ્યું કે
તું કાદવમાં ફસાઈ ગયો છે તો હું તને આવીને કાઢું છું.
મુસાફરને હવે ખ્યાલ આવી ગયો કે વાઘે એને મૂરખ બનાવવા જ આમ કર્યું હતું. ઓછી મહેનતે સારો શિકાર મળી રહે એ માટેની વાઘની આ રીત હતી. સોનાનું કંકણ પણ વાઘે કોઈ મુસાફરને મારી નાખીને જ મેળવ્યું હતું. આ મુસાફરને એનો ખ્યાલ પહેલા ન આવ્યો, કારણ કે લોભ અને લાલચ માણસને બધું ભૂલાવી દે છે. કાદવમાં ફસાયેલ મુસાફર હવે શોક કરવા લાગ્યો. વાઘ સ્વભાવે ઘાતકી જ હોય છે, છતાં મેં તેની વાતોમાં ભોળવાઈ જઈ તેના પર વિશ્વાસ મૂક્યો તે ખોટું કર્યું. પણ હવે પસ્તાવાનો કોઈ અર્થ ન હતો. વાઘે તે ફસાયેલા મુસાફરને પકડીને મારી નાખ્યો અને તેને ખાઈ ગયો અને મુસાફરે લાલચમાં પોતાનો પ્રાણ ગુમાવ્યો.
આમ ઢોંગી વાઘની વાર્તા પૂરી કરી કબૂતરોના રાજા ચિત્રગ્રીવે કબૂતરોને કહ્યું,
આ વાર્તા પરથી એમ સમજવું
કોઈ પણ પ્રાણીનો સ્વભાવ જ મુખ્ય છે, કારણ કે ખરી વખતે તે સ્વભાવ તેના ગુણને દબાવી ઉપર આવે છે.
મીઠા બોલતા બધા લોકો સારા જ હોય એવું નહીં. છેતરપિંડી અને ઢોંગી લોકોથી સાવચેત રહેવું જોઈએ અને વગર વિચાર્યું કામ ન કરવું જોઈએ.